Good evening friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. અને એક નવા વ્લોગમાં સ્વાગત છે. વાગી ગયા છે સાંજના 5 અને મેડમે ચારો કાપેલો છે, ઘાસ ચારો. જસ્ટ તૈયારી કરતા છે. અને સામે જોઈ શકો છો, કુલેટિયા બી આપણે સ્ટોક કરવાનું મિત્રો ચાલુ કરી દીધેલું છે. મેડમ આવતી છે મિત્રો. અને જસ્ટ હમણાં જઈ રહ્યા છે આપણે મિત્રો ઘાસચારો ભરવા માટે. મેડમને લઈ લીધી, જઈએ હવે ઘાસચારો ભરવા માટે મિત્રો. જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર જોડે શેર કરજો વિડીયોને. આપણે મિત્રો નીકળી ગયા છે.
આટલું કરે કે
આવી ગયા છે મિત્રો ઘાસચારો લેવા માટે. અને જોઈ શકો છો મિત્રો, આ છે ઘાસચારો, આટલો કટિંગ કરેલો છે મિત્રો. અને આપણે આ લઈ જવાનો છે ઘરે, પિકઅપમાં ભરવાનો છે. અને જોઈ શકો છો, આપણું આ છે નાળું, ત્યાં આપણે બંધ કરેલું છે, એટલે હાલમાં પાણીનો સ્ટોક છે મિત્રો. અને હવે ભરીએ મિત્રો. મેડમ ખોલતી છે. મિત્રો, જોઈ શકો છો, આ છે પાણી, નાળામાં ફૂલ છે હાલમાં. અને આ જુવાર નાખેલી છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, જડિયા અડધા કટિંગ થઈ ગયા મિત્રો આજે. આ સાઈડના મિત્રો કટિંગ થઈ ગયા છે જડિયા.
અને આપણે આ સાઈડે પાણી બી મૂકી દીધું થોડું. અડધું આજનું ખેતર કટિંગ થયું એ સાઈડ બાકી છે મિત્રો. હાલમાં પાણી ચાલુ છે જુવારમાં ત્યાં મિત્રો. ફૂલ દબાઈને પાણી મૂકી દીધું મિત્રો. ખેતરમાં બી હજુ પાણી જ છે. અને આ જોઈ શકો છો 4G Napier bullet ઘાસ, જે થોડું હાઇટ વધી ગઈ, કટિંગ કરવામાં આપણે લેટ થઈ ગયા એટલે કશો વાંધો નહીં, આપણને ઘાસચારામાં મદદરૂપ થશે. અને આપણે જઈ રહ્યા છે નાળું જોવા માટે ત્યાં. આ છે 4G Napier મિત્રો. અને રાત્રે અહીંયાથી પાણી ઓવરફ્લો થઈને ખેતરમાંથી નીચે પાછું નાળામાં જતું રહ્યું હતું મિત્રો. જંગલ છે મિત્રો હાલમાં હજુ બરોબર, જોઈ શકો છો એકદમ જંગલ છે. ત્યાં અંદર જનાવર બી હતું. અને ત્યાં આપણે મોટર નાખેલી છે આમાં નાળામાં. આ છે પાણી અને થોડો સ્ટોક થયો થોડા દિવસ પૂરતો, અને આ ચાલશે હજુ થોડા દિવસ, પાણી આપણને હેલ્પ થશે. આ છે મિત્રો આદિવાસી એરિયામાં. ત્યાં મિત્રો સામે કટિંગ થઈ ગઈ અને જોઈ શકો છો આ રીતના ગાઢ જંગલ છે મિત્રો. રાત્રે આવવું બહુ મુશ્કેલ પડી જાય છે, એટલે આપણે દિવસ દિવસના પાણીનું કામ હોય એ બી કરી લેવું પડે મિત્રો. આ વર્ષે ચોમાસા પછી 4G Napier cutting કરવામાં આપણને લેટ થઈ ગયું મિત્રો. જોઈ શકો છો તમે, મેડમ બી ત્યાં ઊભી રહીને રાહ જોતી છે. તો આપણે જઈ રહ્યા છે મિત્રો હવે. ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આપણે મિત્રો.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, એકવાર વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અને સાંજના વાગી ગયા 8 અને આપણે કામકાજ કરવા લાગેલા છે પુલેટિયા ભરવા. તો જોઈ શકો છો મિત્રો, આ છે પુલેટિયા ભરવા લાગેલા છે આપણે. અને અહીંયા ગાયો છે જે ખાઈને ફ્રી છે. ઘાસચારો બી નાખી દીધો અને ડેરીનું કામકાજ પતાવીને આપણે આ પુલેટિયાનો સ્ટોક મારવા લાગેલા છે મિત્રો. અહીંયા બચ્ચા પાર્ટી બી હેલ્પ કરે છે, અનુ લાગેલો છે મિત્રો. અને મિત્રો જોઈ શકો છો, આ છે આપણી વાછરડી. મેડમ લાગેલી છે ઉપર, એને આપણે ઉપર ચડાવી દીધી કામ કરવા. અને બચ્ચા પલટી અહીંયા હેલ્પ કરે છે. આ આપણે 2 દિવસ પહેલાં લાવેલા હતા. અહીંયા ગાયો છે મિત્રો. આપણે મિત્રો લાગતા છે અને પુલેટિયાનો સ્ટોક સિઝન આવી ગઈ એટલે કરવા લાગેલા છે મિત્રો. જોઈ શકો છો, ત્યાં સ્ટોક કરતા છે આપણે શેડમાં. આ અહીંયા ગાયો છે મિત્રો અને ત્યાં સામે આપણો ડોગ. અડધી ગાયો પેલી સાઈડ છે મિત્રો. આ ગાયો બી ઘાસચારો ખાવા માટે દોડમ દોડી કરે છે. નાખી દીધું પણ ઘાસચારો જોઈને પાછી ત્યાં આવે છે મિત્રો. આ હીફર છે આપણી, ABS Troy, ચંચળ છે, કૂદકડા મારે છે મિત્રો, જોઈ શકો છો. અને એની એજ બી થઈ ગઈ 2 વર્ષ, એઆઈ થઈ ગયેલું છે મિત્રો એનું. ત્યાં સ્ટોક ચાલુ છે મિત્રો ભરવાનો. હમણાં ઘણા દિવસથી આપણે વિડીયો બનાવી નહીં શક્યા મિત્રો. વચમાં આપણે પુલેટિયા લાવતા હતા અને આ પુલેટિયાના સ્ટોકનું કામકાજ બાકી હતું, એટલે આ ચાલુ હતું કામકાજ, એટલે આપણે કામ કરી નહીં શક્યા. અહીંયા ગ્રીન પડેલું છે મિત્રો. ઓમ બી ઉપર ચડી ગયો. આ રીતનો કંઈ માહોલ છે. હું લાગેલો છે ધડાધડ નાખવા માટે. બચ્ચા પાલટી આપણને હેલ્પ કરે છે. જોઈ શકો છો મિત્રો, આ રીતના માહોલ છે આપણે ઘરનો અને ત્યાં સ્ટોક ચાલુ છે. ત્યાં સ્ટોક કરતા છે આપણે અને આપણે બી હેલ્પ. તો જોઈ શકો છો, હજુ આ પુલેટિયા હજુ આટલા પડેલા છે મિત્રો. આ એક ગાડી છે, આ એ બીજી, અને ત્યાં બે ગાડી આપણે સ્ટોક કરી દીધો.
હજી સ્ટોક કરવાનો છે મિત્રો. તો જઈએ આપણે, હેલ્પ કરીએ થોડીક, નાખવા લાગીએ પુલેટિયા. આ વર્ષે વરસાદના કારણે પુલેટિયાનો કલર થોડો ડાઉન છે મિત્રો. ડ્રાય મેટર માટે આપણને આપણા એરિયામાં ઘઉંનું ભૂસું થતું નથી. આપણે પંજાબથી મંગાવતા છે, પણ એ મોંઘું પડે છે થોડું, એટલે આ વખતે થોડું લોકલ ભરી લઈએ ઘાસચારો.
એ પપ્પા, તે બાજુ જામ. જામ.
કામકાજ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. અને ત્યાં ગાયો બી જોતી છે મિત્રો. બચ્ચા પાર્ટી બી હેલ્પ કરતી છે. અને એ ઘર છે આપણું જોડે. ચાલુ છે મિત્રો, થોડી વાર લાગીએ કામકાજ. કલાક કરશું તો અડધું ભરાઈ જશે મિત્રો. આ રીતના ગોઠવી દીધી છે મિત્રો પૂળી.